છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પ્રજાસત્તાક દિવસની જિલ્લા કક્ષાની ઉજવણીમાં રમતગમત સંકુલ મહેસાણાના પોંચાટ ખાતે કરવામાં આવી હતી, જેમાં મહેસાણા તાલુકાના જિલ્લામાં રમતગમત સંકુલ પાંચોટ ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત પરેડ બાદ ધ્વજવંદન કરી અને સલામી દેવામાં આવી હતી. સરકારી યોજનાના વિવિધ જાતના ટેબ્લોનું પ્રદર્શન બાદ વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ થીમ પર પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. તેમજ માઉન્ટ પોલીસ દ્વારા દિલ ધડક રિયાલ્ટર્સ હારી હાજર રહેલા તમામનો મંત્રમુગ્ધ કરી દેવામાં આવ્યા હતા. ત્યારે મહેસાણા જિલ્લા સાંસદ, ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર તેમજ અધિકારીઓ, રાજકીય પદ અધિકારીઓ અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં રહી છવ્વીસ જાન્યુઆરીનો રાષ્ટ્રીય મહોત્સવ ભારે ઉત્સાહભેર મનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાષ્ટ્રની સારી સેવા આપનાર કર્મચારીઓને એવોર્ડ તેમજ સન્માનિત પત્રોથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
છોતેરમાં પ્રજાસત્તાક દિને સમગ્ર દેશવાસીઓને ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ દેશમાં જેમને આઝાદી અપાવવામાં, આઝાદીમાં અનેક લોકો જેલમાં ગયા, કંઈક કંઈક આપણા સ્વતંત્ર સેનાનીઓ વીરગતિએ પ્રાપ્ત થયા અને અનેક લોકો આખી જિંદગી જેમાં આપી છે, એ સૌને હું નમન કરું છું. જે લોકોએ આ દેશ પંચોતેર છોતેર વર્ષ સુધી ચલાવ્યો છે, એ બધાએ આ દેશમાં જે ચલાવવાની ખરેખર અને આ દેશ આટલે સુધી લાયા છે, એ બધાને હું વંદન કરું છું. એની સાથે સાથે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસ સુધી આપણો દેશ આત્મનિર્ભર બને, આપણે વિશ્વમાં વિશ્વબંધુ બનીએ અને એની સાથે સાથે ત્રીજી મહાસત્તા બનીએ, એ પ્રકારની જ્યારે વ્યવસ્થા થઈ રહી છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ગુજરાતનું યોગદાન રહે એ પ્રકારની બે હજાર સુડતાલીસ સુધીનો મેપ બનાવી દીધો છે. ત્યારે આજના આ પ્રજાસત્તાક દિને સૌને હું અપીલ કરું છું કે આટલું અદ્ભુત જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી કરી રહ્યા છે, ત્યારે આપણે પણ કોઈને કોઈ રીતે આપણું યોગદાન આપીએ એવી આપ સૌને હું અપીલ કરું છું.